હાલો મિત્રો, એડામાં રોટર વીટર હાલે છે, તમને બતાવું મિત્રો. જો આ એડા કાપવાનું ચાલુ છે, જો આવા કાપે છે મિત્રો. આપણે હાલે જ આવી છીએ, કેવા કાપે છે જોવી છે મિત્રો. તમને નજીકથી બતાવું, હાલો કેવું હાલે. જો મિત્રો, કેવું હાલે, મસ્તીનું હાલે છે ને, એકદમ નાનું કટિંગ થઈ જાય રોટર વીટર મિત્રો.
શાબાશ.
આવી ગયા મિત્રો કાયતરા ખાવા. જો કેટલા બધા પાયકા છે, તમારે પણ ખાવા હોય તો આવી જજો મિત્રો. ઘણા બધા પાયકા છે કાયતરા, લાલ લાલ છોર જેવા છે. જો મિત્રો કાયતરા.
अच्छी बात बोली, आपको अच्छी लगी?
અહીંયાથી આવી ગયા મિત્રો આપણે પાછા લીમડાના સાંયે અને જવાનું છે ઝૂંપડીએ. હવે સિઝન પતી જાય એટલે ઝૂંપડીનો કરી નાખવાનો હંકેલો મિત્રો. તો હાલો મિત્રો, તમને બતાવી દઉં. જો મિત્રો, આ ઝૂંપડી છે આપણી. હવે આને કામકાજ પૂરું થઈ ગયું, હવે આનો કરી નાખી હંકેલો, કાગળ બાગળ બધું હંકેલ નાખી મિત્રો. તો હાલો મિત્રો, કરી નાખી કામ ચાલુ. જુઓ મિત્રો, ખાલી વાળ ઊભા રહ્યા. ફાઇનલી બધા કાગળ આપણે છોડી લીધા છે જુઓ. અને હવે મિત્રો આને બધા હંકેલીને એક ચલાખામાં બાંધી દેવી. જો મિત્રો, અહીંયાથી બધા લુગડા ભેગા કરી નાખ્યા અને ગાડી બાંધીને અહીં મેકી દીધા જુઓ.
अरे कहना क्या चाहते हो?